લ્યા જોરા, લાકડે ખૂટે હવે તો.
હા હા, લાકડ ખૂટ લેવા જઈ.
લેવા હવે ચો કોકને વાળ તોડી લાવું ખું હું તો.
હવે ગમે તોડી લા, તાપવું છે. શું હતો બેઠા બે વાતો કર.
હવે આપણે ચેટલી ઘડા બેહવું હોય.
અલે આ વાતો કરીએ, હું જ બેહવું હોય.
લે આ ચિયા વળ્યા પા.
હે ધોરાભાઈ, તાપણી જબર હળગાઈ રે, તાપવાની મજા આવશે રે.
ઓહો, બહુ મૂડમાં છે લ્યા તો.
મૂડમાં હશે લ્યા જોરા આ તો.
હા, કેવું શકો?
આ તાપ.
ઓમ ચો ઉપડ્યા હો?
એટલે આ પેલા ઘઉં આયા તે મારા કાકાએ મને હોર રાખવા મેલ્યો ક્ષેત્રમ.
ચમતા કાકો ચોઈ ગયા હતા, હીરા જતા ને રોજ.
એટલે આ એરા બહાર જ્યાં હે.
એવું હોય એમ?
હોવ,
અલ્યા પણ એ રસ્તો તો બીવરાવો પાછું બહુ.
પણ હું તો ચો બિયાવું જ છું.
એવું હે?
હોવે, હું તો બિયાતો જ નહીં.
નક બીવરાવે હે રસ્તો તો.
ના રે, હું તો કોઈ દાડ બિયાતો જ નહીં.
ચેટલા ને ચેટલા ને પકડ્યા હે રસ્તે.
અલ્યા ગમે હોય પણ હું તો કોઈ દાડ બિયાતો જ નહીં.
ઓ ને તું તો આજ પહેલી વાર જઈ એટલે પાછું તને ચો ખબર હોય ને જોરા?
સાચી વાત છે.
ના ના, હું તો બિયાતો જ નહીં. હું બિયાવાનું હનું હોય,
એવું હોય એમ?
બિયાવાતું છે.
તા હટ બોકો ને તા ખાઈ જાય ભૂન ઘઉં.
હા, તે હવે જઈએ ઘડીક તાપીન.
હવે તાપવું ઉપરા રમણ ભમણ કરી નાખી કહું છો
એટલે આ રમણ ભમણ કરી તો પડે, પણ ઠંડી બહુ પડે.
તે ભડકો કરજો ખેતરમાં.
હવે તો એવું કરશે ને.
ખેતરમાં ભડકો હળગાવવાનો.
બેહો તાણ, હવે હું જઉં.
જો તાણ
હા જો
હા, બેહો.
બા ડોહો રખવા કરે પાછો.
લે આ જોરા,
વળી
અરે બીવાતા તો હજી હુળમણ હુળમાં કે પાછા છે કે અમે બીવાતા નહીં.
બીવાય તો બીક તો લાગે જ ને બુડા.
હમ? આજ આયા હે પહેલી વાર હીર્યા.
એ તાર ડોહો
ઓને પરીક્ષા કરશું.
હેડ હેડજી હેડજી ચમકાર આલે ઘઉં તો
બીવરાવો હોય એકદમ સમકારો હાલે નહીં. ઠંડીનો થોડો સમકારો થાય, સમકારો હાલે ખબર પડે ચેટલામ છે.
ઘઉં લેવાય રેક નહીં રહેતો.
હા જોઈએ ચેટલા છે આર્યા.
હેડ.
એ સાદર ના સાદર ઓઢી ને.
ઘઉંમાં મારા બેટો ભૂંડડા બહુ બગાડ કરતા છે, એટલે કીધું છે મારા કાકાએ કે જાજે કે કહું અંબાળા. હું તો આજ પેલા એના ક્ષેત્રમાં જઉં, જોઉં છે એવું કહું બગાડ. રાતે આ તો મોડા આવવું ઘેર, મોડા સુધી ભૂંડ આવી જ ના. બખાડો કરી મોટો જઈને ભડકો હળગાવો ક્ષેત્રમાં જઈને, એટલે ભૂંડ જ આવી ના. અને કાલ તો એવું કરવું હોય એ કાલ તો થોડા ચાડિયા ઊભા કરવા હે. હા, આવી તો નહીં, નકર આ તો બધું ખાઈ જાય. એવું કરશું આપણે, ખાય એવું નહીં રાખે. આ તો ઘઉં હજી જાણા હે ને, આ તો બહુ બગાડ થાય છે. કાલ બાલ તો બોર વાળાને કહેવું છે કે હવે પાણી આલો, ખાસા દાડા થઈ ગયા.
જોરા વળ્યો છો હો.
બોલ લે.
એક દના તો આપણે ઢેકાળા ના છીએ હો. ચેટલા આમ ખબર પડશે એ રહ્યું.
બરોબર નાખજે પાખા, આમ ખાખડે એવું.
હા, એ તો હું નાખું. આ બાજુ એને આવ્યો જ હવે આવી ગયો.
બહુ જો કર હો. બે જા, બેસ, બે જા કો હરખો.
નહીં દેખાયું નહીં.
આ જો કે પેલા હકુભા ને જોરો બાબે બા મને કહી કે બિયાય નહીં. અલ્યા હું કદી બિયાતો હશું? મારો બાપ કદી બિયાતો નહીં, હું બિયાવ?
અલ્યા
આ પથરા કને નાખ્યા? લે કોણ અલ્યા આ પથરા કને નાખ્યા? લે કોઈ નહીં. જા ને આ તો
જોરા સમજો જ છો હો.
જતો રે બીવાણો સમજો જ છે જબર.
તું એકદમની સાધન લાય, હું એને જઈને ચડી બે પગ પકડું.
આ પકડી દે ફર આમ આમ જો પકડે વણ ફરતો જાય પકડજી.
તું લે ડંગલ
હવે હવે તો બે તો ના.
બે પગ જ ચાલુ હોય સીધા એને.
ઓવે આપણે પકડજી, ઓળખી ના જાય પાછો.
આ શેતર જેટલું વાઘું હોય એટલે ગળા રોમાપીરનું એક ભજન ગાઈ દઉં. એ હેલો મારો હાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત રાયું થાય, મારો હેલો હાંભળો રણુજાના રાય.
એ તમ દોડી લે.
તમે અલ્યા
હા, પાછા ઘઉં ટોવા જોઈએ એને.
માં તો
લે ચલા.
અલ્યા તમને કોઈ ખબર પડે?
કે બીવાતો નહીં.
લે જીવ અથર આવી ગયો હું, આવું
અમે અલ્યા અખતરો કર્યો અમે.
અલ્યા પણ પણ તું તો એમ કહેતો હું નહીં બીવાતો.
કરાતું છે? એટલે આ તો અશુભાને તમે આવો એટલે યાર બિયાઈએ.
આ ઘઉંની વાર રાખવા જોઈએ.
હા બોલો વળ ગોટું નાખો લ્યા રે.
એટલે આ બુડો તમે એ
અમે બેઠા હતા, તું મોટી મોટી ફેંકતો તો એટલા અમે આયા તાર ચીડી.
એટલે આવું કોઈ ના બીવરાય બુડા.
બા આટલો બધો બીક કોણ હતું?
માં ચેટલો બોખા કરે
એટલે આ તો
બસ પાછો કે ભૂત, પાછો કે બીવાતો નહીં.
એટલે આ તો આવું તમે અશુભાનો યાર આવું કોઈ ના કરાય.
હા જા જા, ભૂન ખાઈ જાય ઘઉં.
જા સોનું મનો
આ જો કે
ઉડા જોરા, મને તો કે અરે બીવાતો તો હશે, મારો મોનવા નતો દેતો.
બીવાતો જશે.
મારા બેટા આ જોરોભાને જો કે ચેવા બીવરાવે છે બુડા. માર તો ઘડીક તો એમ થઈ ગયું કે ઓરિજિનલમાં આવી ગયું ખું. હું તો વાઈન કહેતો તો હું તો નહીં બિયાતો. મારા બેટા જોરોભાને આ વાઈન તો એમ ના કહેવાય કે હું નહીં બિયાતો. અહીંયા આ બાવાળે ફેર અલે આ જોરોભાને ફેર બીવરાવે નહીં. આ આ એલી વખતે બિયાવું જ નહીં.
જોરાબા, એ જોરાબા, આ જોરો ને બીવરા એવા થઈ ગયા. આ તો હું નાની બહુ બન્યા છે તો અરે. ભાઈ નાશા, ભાઈ નાશા, જોરા, આ ભાઈ નાશા.
જો બીવણો દોરાઈ રહ્યો.
વણ પૂરતો નાઠો.
હવે જો નોમ નહીં લે બીવરાવા. લે ચિયો
એ ઉભર લ્યા, ચમ તોડે?
આયુ
હું આવ્યું
શું આવ્યું?
આયુ આયુ, કેવું હતું એ રહ્યું?
હું
ભૂત ભૂત.
પણ
અલ્યા ના હોય ચોય.
હું બતાવું, હું બતાવું, લે હાડો.
અલ્યા
અલે એ તો અમે તને બીવરાવે સમક હશે.
એ નહીં, આ તો બીજું હતું. હું તમને બતાવું, હાડો તમે મારા હંગાત,
પણ ચોકર
અલ્યા જોરા હોતું હશે લે ચોય બધા,
તમે મારા હંગાત હાડો, હું તમને બતાવું.
લ્યા પણ
પણ તું તો ઘરે ગયો તો ને,
હું ઘરે છે તો ઈકણ આવ્યું તું.
અલ્યા પણ ચોક ધોકા બોકા લે, કોક બીજું હોત બુડા.
હવે ઓમ નોમ ના જવાય.
ધોકા જો
જોયા જોરા, આ લઈ લે, આ લઈ લે તું.
લે, એક તો આ જડ્યું.
હવે ગભરાઈ ગયું હાવ. અલ્યા કોકને મસ્કરી કરી છે તને.
ના કોઈ, આ તો કેવું હતું?
બરોબર ધોકો લેવા દે, કોક હાથમાં લેવા દે ને કઈ.
કેવું હતું
ઓમ ઓમ ડોળા ઓમ કરતું તું.
એવું?
અલ્યા તને બીવરાયો છે, અમે મસ્તી કરીને એવી કોકને મસ્તી કરી છે.
ના કોઈ, આ તો ઓરિજિનલમાં હતું, સાચું.
અલ્યા ના હોય ચોય. અમે અલ્યા અમે આઈએ હોય કન કદી જોયું નહીં.
પણ પણ તું કેટલા જોયું?
આ પેલો ખૂણો નહીં કે મને બીક લાગે.
હા ગભરાય ને અમે નહીં હંગાય.
લ્યા હું બીક લાગે બુડા.
લે બધા બીવાવા ના હોય
એટલે લ્યા
જોરા. આ તો હાવ ગભરાઈ ગયું બધા, હાવ ફટું નીકળ્યું યાર.
આમ તો મોટી મોટી ફાડતો હતો.
તાણ આ તો કોકને મસ્કરી કરી છે, ઓમ ના
જો કા કરે
ના, સાચું હતું.
બીવાવાય. ચેટલા હા બોલ,
હા, આ આ પેલો ખૂણો નહીં કણ હતું.
ભાઈ કેટલા લ્યા?
આ પેલો ખૂણો રે કણ, આ બાવળી રે કણ,
કયો ખૂણો જોરા દે ને, ચોક મસ્કરી કરતો હશે
ચો હવે
આ આગળ આટલે
કેટલા આટલા જ્યું?
આ રહ્યું, આ રહ્યું, આ બાવળી રે કણ.
હોય.
આ કોક બેઠું તું ઈ કણ.
એટલે જોરા દે ને ધોકો દે ને હાલ ખબર.
એ લ્યા
કોણ અલ્યા?
તો
આ ઓય બેઠું તું, ઓય
આ ઓય બેઠું ભાઈ. જો અલ્યા કોઈ નહીં બુડા. હું તો બુડા પણ દેખાય
આ આટલે જ બેઠું તું.
અલ્યા તને કીધું ખરા, કોકને મસ્તી કરી છે.
તને કોઈ?
અરે ના, હું ઓય જ જોયું તું.
અમે તને બીવરાય તને વેમ પેઠી છે.
અલ્યા પણ કોઈ દેખાય તને?
ના, ઓય જ બેઠું તું.
પણ આ જો લે, આ જો
આ જો કોઈ હોય
કેવું એનું થોડું થોડું મોઢું ને એવું બધું હતું.
હું બુડા ધોળું ધોળું.
સાચું?
એટલે આ તો તો કોકને મસ્કરી કરી છે બુડા.
મસ્કરી કરી છે બુડા હું.
ના ના, સાચું કલું હતું.
આપા અમે નહીં આયા હંગાઈ.
તો જેવો શી ચો જતું રહ્યું.
હચો હજો
આ ઓય બેઠું તું, એના બટાકા જેવા ડોળા હતા.
એટલે પણ ચો છે એના બટાકા જેવા ડોળા પણ હોય તો ખબર પડે કે અમને.
આ ઓય જ હતું, પણ હવે નહીં દેખાતું.
કોઈ દેખાતું જ નહીં બુડા.
એટલે ના હોય તને.
આ ઓય જ હતું ના, મને હવે હવે શી ખબર ચો જ્યું.
હું ચો છું બુડા, કોઈ હશે બીજું.
અલ્યા જોરા જોરા, કો તો ઓને મનમાં વેમ પેઠી હોય આપણે બીવરાય નહીં, કો તો પછી આપણા જીમ ક્યાં કે ઓને મસ્તી કરી હોય.
હા, આ સમજી ગયો.
આ સમજી ગયા છે. હું આમ તો પાછા બીવાતા ને તો હા ખાતા નતા એકન તો.
આ તો ચેવું હતું
હું ચેવું હતું
તાણ, તમે જુઓ તો તમે બી જો.
એટલે પણ ચો છે?
આ વાયકણ જ હતું.
તો કોઈ ઉડી ગયું.
શી ખબર હવે,
તો કોઈ દેખાય હે? કોઈ હા
હોય તો કોઈ દેખાતું નહીં.
કોઈ અવાજ છે?
વાયકણ જ નકર બેઠું તું.
કશું આવે હે?
હવે ઘેર લઈ રે.
કશું છે નહીં.
હવે જાવું તાર જાકી બુડા.
ના, નહીં જાવ હવે.
હું નહીં જાવું.
હવે કદી જીવતો જ નતો.
હવે ઉભો રે. અરે ગભરાઈ ગયો હો, ઓને વેમ તો કાઢવી પડશે.
તે વેમ કાઢશો.
પણ હવે બીવાઈ ગયો હતો ઓને હવે આર્યો કે સ સ એમ કરે જાય ને ઘડીક વાર ઉભો રાખીએ, એને લાગે કે ના હોય કશું. એક વાત તો નક્કી થઈ ગઈ કે હારું કોઈને બીવરાવાય તો નહીં હો.
આ સમજી ગયો હોય.
સમજી ગયો આર્યો, બીવરાવાય જ નહીં આપણે.
હા, સમજી ગયો છોકરો.
શું હતું જોરા?
હા, અવાજ તો આવ્યો.
કોઈક અવાજ ના આવ્યો? હે, કોક હોય એવું લાગ્યું મને.
એ તો દેખાતું જ નહીં, બોલો હું.
કોક સ ખરું ગોટાળો હો વાતમાં,
હા, કોક છે. હા ભાઈ, બીવાઈ ગયો એમાં વધારે હો રહ્યો.
મને એવું લાગે. મને થોડો થોડો અનુભવ તો થયો. આમ આપણા પાછળ કોક ઊભું એવું તને ના લાગ્યું?
લાજ્યું, મને લાગ્યું. અવાજ કર્યો, અવાજ થયો.
મને એવું લાગ્યું. હા, અવાજ તો મને નહીં આવ્યો, પણ મને એવું લાગ્યું કોક ઊભું હોય એવું થયું.
અવાજ તો મને આવ્યો.
હું તમે અશુબાનું જોયું ચેડે. આગા પાછા થઈને આપણે જોવું પડશે કોણ છે.
એટલે અવાજ હું જોઉં.
હું આ બાજુ જોઉં.
બોલ્યા ચલ્યા. હા, બોલ્યા તો કોઈ નહીં લ્યા. શું દે લ્યા? રાખું
હા,
એ બધું ચેક સોડી.
હે
ઓ પાછળ ધ્યાન ઠૂચી.
હું તમને નતું કહેતો.
એટલે તું એ શું વ્યાયામ ગાલે બુડા? એક તો આ બીવરાવ પાછું તું એ બીવરાવ,
એટલે વ્યાયામ ચો ખાઈ ધ્યાન દેવા ઠૂચી મને તો હું બબુ ચેલા ટોકા પર કોઈ નહીં કરે.
શું વાત કરે?
મને ધ્યાન આલી નાહી ગયો. હું હશે આવું?
ચોકણ હવે બતાવજે.
આ પેલો કરશે.
એ જોજે કણ.
આ જોર હોય કે હોય દે. આ છોકરા બીવરા એવું કરે. એક તો આ બીવાઈ ગયેલો હે, વધારે બીવરા આવે એવું કર્યું હોય નહીં.
શું થયું?
મને સોરી કોક નહીં લે જોરા, લે મને સોરી કોક નહીં કર.
હે,
તું નતો માનતો તાણ.
હું તમે કહેતો હોય કોક,
હા, મને કે સાચે મને આ ધ્યાન નહીં.
નક્કી કોક સ ખરું, સ ખરું કોક ગમે તે હોય. હવે મને બીક લાગવા માંડી. હું તો કોઈ બકાવા હેર્યું.
હું તમને નતો કહેતો?
હું એ જોયું બુડા કોક.
હું નતો કહેતો તમે કે હા એ મોને ને.
લે એ તો હા, પણ જોરા આ માર્ગે આપણે રોજ જતા આ તો નતું.
કોઈ દા મુએ નહીં જોયું, કોઈ દા જોયું નહીં હું તો.
હા, હું એ કોઈ દા ભાડ્યું નહીં આ માર્ગે તો. આ મને પહેલી વાર કીધું. હવે આને કાઢવા માટે આપણે ગદ નહીં વાગે, આપણે ભૂવો લાવવો પડશે.
ચપ સર
ભૂવો આપણે એક પાળમાં છે એને બોલાવીએ ના ગોયથી તો આપણે ગદ નહીં વાગે.
તો બોલાવો તાણ. હેડો એકલો.
આપણે નેકળો હોયથી અને મર્યા.